I news seven, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
ચેમ્પિયન્સ ટ્રોફીમાં ભારતનો વિજય થતા જુસ્સામાં આવી જાહેરમાં ફાયરીંગ કરનાર ઇસમને ગેરકાયદેસર રીતે બનાવેલ દેશી હાથ બનાવટની પિસ્ટલ નંગ બે તથા કારતૂસ નંગ ચાર તથા ફાયરીંગ કરેલ ખાલી કારતૂસ નંગ બે સાથે પકડી પાડી લોકલ ક્રાઇમ બ્રાન્ચ આણંદને મળી સફળતા. ગઈકાલે રોજ ભારત ન્યૂઝીલેન્ડ વચ્ચે ચેમ્પિયન ટ્રોફીની ફાઇનલ મેચ દરમિયાન બાતમી હકીકત મળેલ, તે આધારે પોલીસ ઇન્સ્પેક્ટર એલસીબી તથા સ્ટાફના માણસો તથા પંચો સાથે આણંદ ઇસ્માઇલનગર બિસ્મિલ્લા સોસાયટીમાં રહેતો મોહમ્મદ યાસીન ઉર્ફે રાજુ મચ્છીના ઘરે રેડ કરી ઘરની સડતી તપાસ કરતા તિજોરીમાંથી સંતાડી અને રાખેલ બે દેશી હાથ બનાવટની મશીન કટ પિસ્ટલ તથા ચાર જીવતા કારતૂસ મળી આવ્યા. ઇસમ દ્વારા જાહેરમાં ફાયરિંગ કરેલાની માહિતી હોય તે બાબતે તેની પૂછપરછ કરતા ભારત ન્યૂઝીલેન્ડની મેચ પૂરી થતાં ભારતનો વિજય થતાં ફટાકડા ફૂટવાનો અવાજ આવતો હોય, જેથી જુસ્સામાં આવી ઘરની બહાર જાહેરમાં ફાયરિંગ કરેલ હોવાની હકીકત જણાવેલ, જે આધારે ઘરની બહાર એલસીબીની ટીમ દ્વારા સર્ચ કરી બે ખાલી કારતૂસ શોધી કાઢવામાં આવ્યા. આ ઇસમ પાસેથી કબજે કરવામાં આવેલ ગેરકાયદેસર હથિયાર પિસ્ટલ બાબતે પૂછપરછ કરતા એક પિસ્ટલ પોતે મધ્યપ્રદેશથી થોડા સમય પહેલા લાવ્યો હતો અને એક પિસ્ટલ પોતાના મરણ ગયેલ પિતા દ્વારા લાવી હોવાની હકીકત જણાઈ આવી. આ ઇસમ દ્વારા જાહેરમાં પોતાની પાસે લાયસન્સ વગરના ગેરકાયદેસર હથિયાર વડે ફાયરિંગ કરી ગુનો આચરેલ હોય, જે અનુસંધાને આણંદ ટાઉન પોલીસ સ્ટેશન ખાતે આર્મ્સ એક્ટ ઓગણીસો ઓગણસાઠની કલમ પચીસ એક બી અને સત્યાવીસ બે તથા જીપી એક્ટ એકસો પાંત્રીસ મુજબ ગુનો નોંધી આગળની વધુ તપાસ એલસીબી દ્વારા હાથ ધરવામાં આવેલ છે. Narendra Sharma, I seven news Gujarati, Anand.